બોલીએ મોગલ માતની આજે અલગ રીતે બાપુ પ્રવચન કરશે કારણ મારો દીકરો મોટો આવી ગયો છે પડખે અને અમારા પ્રમુખ સાહેબ આવ્યા છે એટલે એ કે બાપુ આ બધાય તમને પગલાનું કે છે શું કરવું વાત હાચી છે પણ મારા પગલા ક્યાંક જુદા છે હો સુકામ હવે તમે મને તેડી જાઓ મારા પગલાંમાં તમારું વળે શું મને મુંબઈ મહારાષ્ટ્ર દેશ વિદેશથી બધા ફોન કરે છે ભાઈ આ દરેક ઈકો વધારે લાગે છે હો પગલાં તમે એવા પાડો હું તમને એ સમજાવતો જઈશ પગલાં કેને કહેવાય હવે મારા પગલામાં તમારું શું વળે બોલો જો બીડી માગીને પીવું લુગડા કોક પહેરાવે બરોબર દુઃખ લઉં છું અઢારે વરણ ના તો તમે પગલા એવા પડાવો હું અઢારે વરણ ને કહું છું એક નથી કે એમાં હું આવી ગયો પગલા તમારા બાપની બેન એટલે ફૂઈ એને બોલાવો તમારી દીકરીને બોલાવો તમારી ભાણેજ ને બોલાવો કે બેન ને બોલાવો એને બે દી રોકો એક દી રોકો પાંચ દી રોકો એને ભાવતું જમાડો અથવા બેનને એક જો લુગડા લઈ દો પાંચ રૂપિયા તમે એને દેશો એ બોન તમને સન કરોડો ના આશીર્વાદ આપશે આશીર્વાદ દેવાની સીધ નથી દેવાય જાય હવે મારી બેનને બિચારીને કાંઈ કઈ ખાવાનું હોય છોકરા ટળોળિયા મારતા હોય અને હું પગલાના રૂપિયા દઉં તો આ આ પાપ લાગે છે હે આ પાપ લાગે છે હું આ બોલું શું કામ ખબર છે મને બધાય વાહે પડ્યા છે કે બાપુ પગલા પાડવાનું હું લઈ છે મેં એટલે કોકે કીધું કે બાપુ લેવાનું કામ નથી કરતા દુઃખ લેવાનું કામ કરે છે બરાબર એટલે ભલે તું તાર તમે પગલા પડાવો ટકાઈ કરાવતા રહ્યો એનો મને વાંધો નથી પણ પગલા તમારી દીકરી બેન ભાણે ધોઈ ના પડાવો મારા હવજ એકવીમી સદી છે પગલા એવા પાડો કોઈ ઝાડ વાવો પગલા એવા પાડો કોઈ દીકરીનું કિના દાન લ્યો પગલા એવા પાડો તળા ઊંડા કરો પગલા એવા પાડો તમે ખવડાવો પાડેવાને શહેણ આપો પગલા એવા પાડો કોઈને ફીના પૈસા આપો પગલા એવા પાડો કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ હવે મારા પગલા તમારે વળી શું હવે પગલાં પાસે થોડે પડતા નથી ભૂખ જાણે પગલા અગિયાર હજાર થી ચાલુ થાય પગલા અગિયાર અગિયાર લાખ રૂપિયો હાથ હાથ લાખ રૂપિયો દસ દસ લાખ રૂપિયો એકવી એકવી લાખ રૂપિયો એકાવન એકાવન લાખ રૂપિયા પગલા એ અઢારે વરણ એકવી સદી છે તમે સમજો તો ખરા પ્રૂફ શું હાલો પગલા પાડે એનું કઈક પ્રૂફ તો હોવું જ હોય ને હું મોગલધામ થી બોલું છું ખાલી દસ પંદર મિનિટ આ પ્રવચન છે કારણ કે હું આ બોલું છું કેટલાય બોલું છું ચારણસો પરિવાર છે મારો દીકરો મોફી બેઠો છે નામ નથી સમજી ગયા છે કીધું કે બાપુ આ પગલાનું બધા કે છે તમે હવે આ પણ કીધું હું ક્યાં કોઈનું લઉં છું બાપા પણ કે હવે વાત હાચી છે માણસો ને લાગણી છે મેં કીધું લાગણી હાચી છે એનો ભાવ છે એ જ લાગણી છે મારે ક્યાંય નથી પણ પડે સમાજમાં બાપ સારું ભલું હું છું પણ મને બહુ દુઃખ થાય છે અને ખાસ કરીને મારા ચારણો ચારણો મારા હાવા તમે પગલા પડાવો બોલાવો મને પણ સમજાવ હું ની રીત સમજાવું

એવા પગલા પાડો બાપની બેન થૂઈને બોલાવો ભાણેજની દીકરીઓને દીકરીની દીકરીઓને બોલાવો અને એને તમે મોહર કરો અને વાહે પછી તમે એમ કહો કે બાપ હાલ્યા આવો એટલે વાહે આ બાપ હેલ્યા આવી છે કારણ ચારણની દીકરી છે ઈજ આઈ છે ઈજ મોગલ ઈજ પીઠડ ઈજ હિંગળા ઈજ હોંડ ઈજ કરણી ઈજ જેતી ઈજ જ ચારણો હું તમને કઉ છું આ ઉપાડા બંધ કરો બોનું ના પાડો એને રોકો દી દી બે એને રાજી કરો એટલે એમાં એમ કે કરોવાળી નવ લાખે આવી છે દીકરીઓને બોલાવો ચારણો આપણે ખરેખર બીજા ના વાતે મીડ્યા છે ગો ખોવા દીકરી ના પડાવો પગલા માં એ દીકરીને કઈ નથી જોતું બે દીક એક કલાક કે એક દિવસ તમારા શક્તિ પ્રમાણે રોકો અને એ દીકરીને માથે હાથ મૂકો બાપ અમે બેઠા છે તારા ભાઈઓ કાકા બા એ દીકરીને છે એટલી જ એને કહેવાય હિંમત મળી જાય છે એ દીકરી તમને અંતર ના આશીર્વાદ આપશે હે આશીર્વાદ દેવાતો નથી પણ દેવા જાય છે અને ચારણ જગ તંબાઈ પગલા પાડ્યા ને એને હું તમને બે ત્રણ પુરાવા આપું પગલા અમારી મઢા વાળી પાડ્યા તે પાછી અમારી ભાણેજ દીકરા આપણી ભાણેજ એક ચારણ ના ઘરે ગયા અને માએ પક્ષપાત નો કર્યો બધે ગયા છે તો આ ચારણ ને અહીંયા જાય અહીંયા માં ગયા ખડકી નો નકુસો ઉગાડી અંદર થી અને હાઠ પાંચ વરના ડોહી માં દળતા હતા અને માં ખાલી ઘરટ ફેરવી આવ્યા અને કોકે કીધું કે માઈ તો ખાલી હતો કે હું એના દાળી દર દળી ઉભી થઉં છું આ હોનભાઈ મઢડા વાળી આને પગલા કહેવાય અને એ ચારણો આજ કરોડો માં રમે છે આ પગલા અને પગલા ચારણો તમને હું ખાસ યાદી આપું છું જો કે કેટલાય મને નેહાવી દેશે કે આ માહણીઓ વાહે પીડ્યો છે બધા પણ શું થાય મારું જીવ બળે છે ચારણો બીજું પગલા આ શેરબાઈ પાડ્યા હતા માલદેવ ભૂષાળ હિમાળે જાતા હતા હાડ ગાળવા તે શેરબાઈ આડા ઉભા રહી ગયા

અને છેલ્લે સુમલ દેવે એને યાદ કરી કે હે ખોડિયાર તેથી પૂગી ગઈ છે આમાં આ પગલા બીજા વરુડી નવખંડના ભાલા માથે જાય બેઠી અને કીધું કે જા બાપ તારો દેવંગી ઘોડો છે પેલો તું સમર માં જવા દે અને ભોયલા ડાબલે ઘોડાના પગમાં સબસબિયા વાહે રેત ઉઠતી છે આમાં આ પગલા અને પગલા કહેવાય બીજા અમારી આ રાજભાઈ ઉદાની ત્રણ અવાજે પૂગી ગઈ કીધું કે માં ત્રણ બદલે હો પડ્યા કે વાત હાચી હું ભેં દોવા બેઠી હતી પૃથ્વીરાજ બાપ હું ભેંસ દોવા દેતી બધા હાથ તારા સાંભળતી હતી મેં દેવભાઈ કીધું કે બાપ ભેંસ દોઈ ને દેવભાઈ દેવભાઈ કીધું મારો દીકરો હું ધવરાવ કે મર્યો તારો દીકરો મને મારો દીકરો બોલાવે છે આ ચારણની ની જગતંબાની તાગાય મારું ઉજાળી ને આવી છે ઉજાળી એટલે દીકરાને ને હજીવન કરીને આવી છો અને એ લેલાદેવની પણ એક જેને કહેવાય આબરૂ બચાવી હતી અને લાદ રાખી દીધી આ રાજબાઈ આ પગલા આ પગલા સમજો હું બોલું એ ભાઈ એ ભાઈ મોબાઈલ બંધ કરો ને ભાઈ એ ભાઈ ઉતાવળ બાર બી હોય ભાઈ હાલો આ મર્યાદા હું ભૂલો કણો છો હાલો એટલે આ પગલા હાલો આ ચારણો નું ખાસ છું અને પગલા કેવાય બીજી હા કે બાપ તને છે તારા માં માણસો ખોટા સડી ગયા તારી ઉપર બાપ અમે ચારણો છે પક્ષપાત કરવા વાળા નથી માં અને તને બીજી ખબર છે યાદી આપું પણ અંધી સડી ગઈ હતી માંડિક પણ જે તારો જન્મ થયો ને તેથી અમે તારા રાહાડા ગાયા છે બેટા ચોક માં અને તું ઉઠી કોક ની આવ ગયો અમે ચારોનો પક્ષપાત ન કરી બાપ કે નહીં રા વિકા કે તમારા પોતરા ઘોડો દઈ દીધો ઈ કે નાગાજન નું મારા પોતરામાં નીમ છે વખાણે રાખે ને માગ્યું વસ્તુ દીએ નહીં એટલે એના હોલ નીમ છે કે ગંગાજળિયા એ કે જે હોય તે કે મારા દશમન ના આપો ને એટલે હવે તમે મારા દશમન તમે પોતાના નથી તમે મારા દશમન છો આપ જાણો ચારણ જગતંબા કોઈને હરાપદ નથી પણ પગ જીન માથે માતેન મેમન થઈને તઈ એને બોલવું પડે છે ખૂબ સમજાવ્યો એને યાદી માધી છે માનલિકને કે બાપ તને ખબર જન્મ થયો ને તે અમે ઈ દશે ચાંદલો કરી નાખ્યો મોટો થઈને પછી તું આવ્યો આયા શું કીધું કેમાન જાણે માડી જણો મોભી અને હીર લેવા વાર એ અમે આ વિષવ તો આગળ ચા કરી તું ચારણ ચારણ દેવ અમાણી અવર ધકતી તો પૂજાળા ખોલવામ આયનક કલંગ ના ગઈ બની નરહર ધરાપટ ધમરોળવા જોન ધરાપટ ધમરોળવા માનડી બાપ તું તો પોતાનો છો બાપ આપણો તો આદિ અનાદિ સમંત છે પણ તને કોક પાક માં દીધો છે માનડી હું નાગભાઈ હા ભાઈ બાપ હું નાગા બાવાના વરદાન ની છો એટલે મારું નામ નાગાઈ નામ છે પણ એ નાગો બાવો ચારણ હતો હું એના વરદાન ની છો અને અમે પક્ષપાત કરી હું ચાંદલાની વાત કરું છું કંકુ પગલાની વાત કરું છું કે નહી ભાણિયા છોડી દો પણ કે તો છોડી દેસુ પણ હા ભાઈ આ તું અમારા નેડ આવ્યો છે અને તે સાંદલો ન કરવા દીધો માનડી તું અવળો ફર્યો ચારે દિશામાં તઈ મીણબાઈએ કીધું કે આ દિન રા નશે ફરતો રાનો દિવસ ફરે છે પણ તને ખબર છે અમે અમારો જે ફરજ છે નિભાવી છે માનડી હા ભાઈ

તો એ માનડી કેવો હોય છે એ કે વાત સાચી હાલો કદાચ માનડી જમી અલસાય જમી લઉં હું રાજા છું હું રૈયત ની વાત ને માનવા વાળો છું પણ તમને બીજી ખબર છે હું જમ્યલ સાહેબ બે જમી લઉ જમ્યા પછી હું ડાયો થઈ જાવ તો મારી માં નાગભાઈ ખોટી પડે હું ઈ લાયક છું ખરાબ લાયક કારણ કે હું સમજ્યો નતો મને અંધી ચડી ગઈ અને હવે મને ગાંડો ધરવા દો આ ચારણ ની જગતંબાઈ તોય કીધું હજી ઊભો કરું હે એક એક તમે જોવો તો ખરા વીર વાસરો આય દેવબાઈ આય દેવબાઈ રાજપૂત તું ચોર્ય ચડો પણ તને ખબર છે બાપ ચોથો ફેર અટકી ગયો કે ના માં એટલે જ આવ્યું છે બાપ ચોથો ફેરો ફર્યો કે મા હું રાજપૂત છું પણ તમારે હું મોઢા ઉપર જે કડે છે એ ક્યાંક જુદું મને કહી છે માં તમને વીર વાસર ના હમશે મને કયો મને વાત કરો માં હું રાજપૂત છું ભલે હું ચોરીએ છેડ્યો છું પણ મને વાત કરો માં કે બાપ ચોથો ફેરો ફરી લે કે નહી એક બે ત્રણ ચોથો ફેરો તૈયારી થાય ને માએ અવાજ દીધો શું કીધું બાપ મારી વેગડ નથી આવી કૌલી ગા હતી હું જે છે થાતું જેના દૂધિયે દીવા બળે દીકરા દૂધડીએ દીવા એટલે પરિવાર નાના હોય ને દીકરા દીકરીઓ એના દૂધના વાળું કરે એ જમાવે એટલે એને ભાંગી માખડ થાય શાસ થાય ઘી થાય દીવાનો મતલબ ઈ દીવા એટલે પરિવાર જે જમવા બે કે ભાઈ આ દૂધ શેક નથી કહી છે ને તો કવલી ગા અધ હતી નહીં એને લઈ ગયા તા કે આઈની ગા બધી લઈ ગયા ભાઈ મારી વેગડ ને લઈ ગયા છે બધું આવી ગયું છે

આમ કરવા વાળીશ અઢારો ગામ દઈ દીધા હતા ભાઈ ગોયલ ને કે આ દીકરી કેમ નથી હું દીકરી દીકરી કરાશ હેઠો ઉતાર અને મને પગે લાગ પગમાં લાગ્યો ને અઢારસો ગામ દઈ દીધા આ જગતમ્બા એ આમ કરે એ ચાંદલો કર્યો હાલે બાપા ફાતા હું ઘોડ ઘોળ થઈ ગઈ છે તારા ઉપર જા આ જગતંબા છાનલા કર્યા પણ કંકુ પગલા અલે વીર વાસરો ગયા અને રાજપુતાણી કીધું રાજપુતાણી જીવતો હોય તો હું પાછો આવીશ આ ખાંડું તમે આની યારે ચોથો ફેરો ફેરવી લ્યો રાજપૂત ગયો પણ ગમછાણ બોલાવી દીધો અને છેલ્લો વિહામો લીધો આયુ આવીને ઉપા રહી ગયા બાપ તારો ફેરો અધૂરો હું તને હજીવન કરું આ ચારણની ની તાકાત આમ આમ થોડી કરે આવી જાય બે મહિને છ મહિને કે નહીં માં આ સંસારમાં મોહ નથી પણ ગાયની વારે હું આવ્યો છું અને ખપી ગયો છું મને વિશ્વાસ છે માં હું રાજપૂત છો રાજપૂત છો ને એટલે મારો સરગમાં જેને કહે જગ્યા છે વૈકુંઠમાં જ વાસ છે મા પાછો મને આવા આશીર્વાદ દે પાછો રાજપૂતમાં આવી અને આવા આવા ધર્મના કામ કરું મા દેવભાઈ મને આવા આશીર્વાદ દો માં જગદંબા માએ કીધું ઉભો કરી દો બાપ કે નહીં મા પછી આ રાહડા લખાણા છે અ આ રાહડા આનું વરણામ છે એક લીટી બોલું ને શું કીધું એવો છોડ્યો રે દિગાણ ડાડો યવા ઝરો આ ડાડો દિગાણે છોડ્યો શું કીધું એવો છોડ્યો રે દિગાણ ડાડો યવા ઝરો દેનુવાળી જાય ગોવર

અંતિમ વેળા લીધી ત્યારે શું કીધું ક્યારે વેરી ને રાણે અને સેવટ લીધી સરગની અને વાટ રે વેગડના વાળું એવો ચડિયો ધીંગાણે ડાડો વાચરો આ કંકુ પગલા કંકુ પગલા ચારણો આને કંકુ પગલા કહેવાય આય વરુડી એને પણ કંકુ પગલા બાપ મારા નામનું ભાણ ભળો તો હું ખૂટવા નહીં દઉં પણ મારા ઉપર વિશ્વાસ રાખો તો આ કંકુ પગલા એક પછી એક ઇતિહાસ તો ચારણની ની લ્યો બાપ

આ વડવાળી મને એમ કહે છે કહે છે એટલે અંદરથી જ મને સૂચના આપે છે કે બેટા ચારણોને કહી દે કે ફૂઈ દીકરી ભાણેજને બોલાવે ને ઘરે એમાં હું આવીશ પેળી તો ચારણો કોઈ પણ આપણી બેન દીકરી ભાણેજથી વાંધો હોય કોઈ વિખવાદ હોય કોઈ માતાજી મૂક્યું જે મૂક્યું મને દેજો પણ બેનું ભાણેજ ફૂઈને તમે ઘરે બોલાવી જમાડીને એને રાજી કરો ને આ વડવાળી મોગલ તમારી જો વેળા નો વળંદ તો હું ચારણ સિંહાસન છોડી દઉં કારણ કે એનામાં એટલા આશીર્વાદ છે પણ આ પગલાંનો ધારો થઈ ગયો લ્યો કે કંકુ ઢોળેશ પગમાં કંકુ લાવો હું ઢોળી દઉં કેમિકલ પાણી લઈને આમ કરું લે હમણાં ઢગલો અને આવું કોઈ તમને કહે ને કે બાપુએ કીધું ચોખા ઢોળો ઘઉં ઢોળો બાજરો ઢોળો નોટું ઢોળો આ બધા

તો એક બાપુનો તમને આદેશ છે આજ મને પગલા ઉપર ફોન આવ્યા કે બાપુ પગલા પાડો પણ જ આવું પડે પાડવા ક્યાં સમજ્યા એટલે આ રવા દેજો આ પગલા પાડી પાડીને બધા પગલા હરખાવાય કેટલાય ના બીજા પોહડિયા વળી ગયા છે પગલા માં કેટલાય વળી ગયા છે ભગલા તો બાપ આવી હોન બાઈ જેવી પડે એને પગલા કહેવાય ઈ જગતંબા ગંગાનો અવતાર ઈ પછી ભાણેજ આપડી હો વા જગતંબા તો આ જરીક ધ્યાન રાખો પગલા દીકરી બેન ભાણે થુઈના પાડજો બેનુ દીકરીને રાજી કરજો બેનુ દીકરીને વસ્ત્ર આપજો આ મોટા મોટા પગલા છે આમાં 18 વરસ આવી જાય છે પાછો આ પગલામાં ધ્યાન રાખજો આ મને ઘણી વખત લઈ જાય છે બાપુ આવ્યા છે કઈ દેશે બાપુ બાપુ જ માગી બાપુ શું દે પણ આવા દીકરા મારા હોય છે ને એટલે આવતો નથી એમ ખાસ ધ્યાન પાડો બાપ આ એક ધંધો થઈ ગયો છે લ્યો મને એક જાણો કે બાપુ ક્યાંક બહાર વિદેશમાં આંટો મારી આવીને કા ઈ કે વિદેશમાં માં આંટો મારી આવીને કામ થઈ જાય એટલે દાંત કાઢતો તો એટલે મેં કીધું બીજી ખબર છે ક્રેડિટ ઘટી જાય સમજા હોનામાં પિત્તળ કરે તો વજન વધે પણ ક્રેડિટ ઘટી જાય એટલે ક્રેડિટ કોઈ દી ખોવાય નહીં બાપ આ તો આઈ છે તાગે અને આઈ પાહે બેઠા પછી દીકરા લાંબો હાથ નો કરાય દુનિયા માગે એટલે આ ખાસ ધ્યાન રાખજો બાપ એમ વિશ્વાસ રાખજો આપણે જો હાથે દૂધ જવું આવી ને લોટો ભરીને તપેલીમાં આમાં બે સમસી મેળવણ નાખી અને માથે આપણે સીબુ ઢાંકી દઈ હવાર તમે જાગો ઉઠો શબ્દો શબ્દ નો બોલશો જાગો એટલે દહી ઠેફા જવું દહી થઈ જાય તમને ભરોસે એટલે બરોબર એની જગ્યાએ સીબા ઉસકાવો કરો ને આંગળીઓ ઘોકાવો તો દહી નો થાય વણી જાય બગડી જાય એટલે આ વિશ્વાસ નું છે જ્યાં શ્રદ્ધા છે ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી બાપ તો એક બાપનો આદેશ છે તો આ પગલા વિશે જરીક બોલ્યું છે જરીક ધ્યાન રાખજો પગલા પગલા આવા બંધ કરી દેજો દીકરીઓ બેનું રાજી કરો કોઈ પણ ગામની દીકરીનું કનાદાન લ્યો કોઈને ડિલિવરી પછી અહીંયા જાય ભાર્યો તમારી હિંમતની જરૂર છે હિંમત એની કિંમત છે બાપ એટલે મરદ માથે લેણા દેણા હોય માઈ આંગલા માથે ન હોય પણ તમે હિંમત રાખજો બાપ હિંમત એની કિંમત છે જય મોગલ જય મણિધર જય